બોલી હતી લ્યા કે તારા ઘેર દીકરાનો જલમ કરવું તો આ ફૂલના ભારા જેવો દીકરો આલું.
આલ્યો, આલ્યો.
પરવીન જમાદારી એવું કીધું, તને ફૂલામાં ઢોચી નાખ્યો.
ઢોચી નાખી મારી. આ જમાદારે ઢોચી નાખી.
એ ભાઈ, કરોડનું પેલા કોમ કર્યું છે, મારા ઝારો વીડિયા વાયરસ
એ હાચું.
ભાઈ, મારા મઢની લાજ રાશી છે. મને અમને પરમ દાડે મને ટકોરી શું થાય સિકોતર ને ખબર છે ભાઈ. લે ભાઈ, એ બાવળિયા, એ જો મને બાગમાં બિહારી છે મગન હરેશ, તો તારા પરવીનના એકથી અનેક થાય. મગનભાઈ, પરવીને એક દાડો એવું કીધું તું કે પેલા જેટલા રૂપિયા થઈ ને એટલા રૂપિયા હાલ લેવા દે, પણ મારા ઘેર દેવગતિ દુઃખ ન રાખવું તો દીકરો હાલે. મૂકું હું દાડો કોઈ દાડો જોડેલા પેલો તને દીકરો, પેલો તને હહાડું તો મને દેરાને હહાડજે. રાકેશભાઈ, હરેશે એવું કીધું તું કે મારી આ તાલુકામાં હજુ સુધી આબરૂ જવા દીધેલી નહીં. હા, એક દાડો મને માલણના પ્રજાપતિ માલણ લઈ ગયા હતા એટલે માલણ છોકરો આલ્યો હતો. માલણ વાળા ઓબલિયા લઈ ગયા, ઓબલિયા છોકરો આલ્યો હતો. ઓબલિયા વાળા હદરપોર લઈ ગયા એટલે હદરપોર છોકરો આલ્યો.
બાપો બાપો.
અને હજી આ હરેશને મન પરવીના ઘેર લઈ ગયેલા છે પાવળિયા. એ ડોક્ટરે કીધેલું છે, ડોક્ટરે એવું કીધું હતું કે આ બહેના આ દેહે પરજા નહીં થાય. આ એના ભૂલ છે.
બાપો, બાપો.
અરે મારા ટોપા છે, દવાઓ ગમે એટલી કરાવો તો પરજા નહીં થાય.
થાચા હતા.
પમદારે ડોક્ટરે એમ ખાલી
પછી પરમ દાડે ઓના દીકરાનો બરોબર જલમનો દાડો બની ગયો. એટલે મારો ભૂવો પૂછાણે તો અમનો ફોન વાજ્યો કે ડોક્ટર એમ કે છે
હાચું. કેમાં? વેમ ગાલો વેમ.
કે ડિલિવરી થઈ રહ્યો આમાં તો આમાં એકની જોખમ છે, તો બાળની જોખમ છે, અને બાળની જોખમ ના રહે તો બાઈની જોખમ છે.
સાચું.
એટલે પરવીને કીધું કે સહી કરી દો, આમાં અમારી કોઈ જવાબદારી નથી,
મામા. નથી.
લાઈન છે તારી સિકોતર.
અમારી કોઈ જવાબદારી નહીં. એટલે મને હરીશ તું બપોરે 12 વાગે બરોબર ફોન કર્યો તો ને એમ બોલીશું
ફોન અમારે આવ્યો તો માં.
કે ગભરાઈની ડોક્ટર જોડે સહી કરી દે અને જાતો જાત ઘડી બે ઘડી દવાખાને ઘુમરો ના મારો જ મારો. એટલે મેં કાલ 15 બપોરે જવાબદારી લીધેલી છે
હાજી
પરવીનભાઈ. એટલે જનુ મગન એક તન હશે, એક મન હશે, અને જે મારા એક તન મનથી હેડતું છે એનું ટોપું કર્યું છે.
એનું કામ થાય
અને 1.5 વર્ષથી ગણેશપુરું
સાચું.
અને પાલનપુર કર્યું છે.
તન મનથી.
એટલે અમને એક દાડો કોમે છે તો બધા ઘડીકના નહીં થયેલા.
ન થયા.
પરવીન
ઘડકના ન થયા હો મારી.
લાવ ઝબલા.
મારે પૂછ પાડવાની નહીં, હું તો ગોણા લીલા ગાઈને બેઠેલી છું.
જગો પરવે નિયને
ઝબલો લાવો લે પાછળ.
પેલા ઝઘડો લાવો.
લાવ તો મોડો હડો હોય. ઓય મોડો હડો ભાઈ.
વાગે તારે કોહાજ
ઓય મોડો હોય.
જાઓ લીલા લહેર થઈ જાય.
ધીરે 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 ધીરે. એક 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 ઉભા.